સુરતમાં 35 વર્ષીય જીમ ટ્રેનરનું હાર્ટ એટેકના કારણે મોત થયું છે. ગવિયર ગામના સાહિલ પટેલ રાત્રિના સમયે પોતાના ઘરે ઓચિંતા જ ઢળી પડતા પરિવારે તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યા, જ્યાં ટૂંકી સારવાર બાદ તેમનું નિધન થયું. સાહિલ પટેલને કોઈ પણ પ્રકારની બીમારી ન હોવાનો પરિવારે દાવો કર્યો. હાલ તો મૃતકના પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ જ મોતનું સાચું કારણ સ્પષ્ટ થશે. હાલ તો તબીબોની પ્રાથમિક તપાસમાં હાર્ટ એટેકથી મોત થયા હોવાનો રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો છે. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા ધનરાજ બાગલે ફોન લાઈન પર જોડાયા છે. ધનરાજ, જીમ ટ્રેનરે જીવ ગુમાવ્યો છે હાર્ટ એટેકના કારણે, શું વધુ માહિતી?
જી બિલકુલ, સુરત શહેરમાં એક બાદ એક હાર્ટ એટેકની ઘટના સામે આવી રહી છે, ત્યારે હવે જુવાન વ્યક્તિઓને અત્યારે હાલ હાર્ટ એટેક આવી રહ્યા છે. સાહિલ પટેલ નામનો વ્યક્તિ હતો, અચાનક જ છાતીમાં દુખાવો થયો અને તેને તાત્કાલિક ધોરણે ખાનગી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે મોકલવામાં આવ્યા હતા, જ્યાં ટૂંકી સારવાર બાદ ફરજ પર હાજર ડોક્ટરે તેને મૃત ઘોષિત કર્યો હતો. રાત્રિ દરમિયાન પડ્યા હતા, તેમણે છાતીમાં દુખાવો થયો હોવાની ફરિયાદ છે એ કરવામાં આવી હતી. મહત્વની વાત છે કે સાહિલ પટેલને કોઈ પણ જાતની બીમારી ન હતી, સ્વસ્થ હતા. અચાનક જ તેમને છાતીમાં દુખાવો થયો અને ઢળી પડ્યા બાદ તેમનું મોત થયું. જોકે મોતનું સાચું કારણ જાણવા માટે અત્યારે પીએમ જે કરવામાં આવી રહ્યો છે અને પીએમ રિપોર્ટ આવ્યા બાદ જ મોતનું કારણ સાચું જાણવા મળશે, પરંતુ છાતીમાં દુખાવો થયો છે ત્યારે ડોક્ટરો પ્રાથમિક રીતે જણાવી રહ્યા છે કે યુવકને હાર્ટ એટેક મોત થયું છે અને હાર્ટ એટેકના કારણે તેને જાન ગુમાવ્યો છે. આ સમગ્ર બાબતને લઈને પોલીસે અકસ્માત નોંધ કરીને વધુ તપાસ હાથ ધરી છે. જી.
ધનરાજ, આપ જોડાયેલા રહેશો, આગળ પણ અન્ય બાબતે આપની પાસેથી વધુ માહિતી મેળવીશું.